એ ઉભરે ઉભરે.
વીમો, આરસી બુક, લાયસન્સ.
નેચે તાજ નેચે.
ન્યાચે કા તાકો કાગળિયા બધા કમ્પ્લીટ છે?
નેચે તાજ. સાહેબ, મને 10,000 નો મેમો લખો, આ ઉલ્લુ બનાવવા આવ્યો આપણને.
આ ઉલ્લુ બોલાવાની સ્ક્રીન લઈને આવ્યા ચોકથી.
ના સાહેબ ના, ઉલ્લુ નહીં બનાવતો, પણ આ તમને ખબર તો છે આ લાયસન્સની બધી અત્યારે જફામારી કેટલી વધી ગઈ છે. બીકમાં બીકમાં બધું કાગળિયા બધા લઈને આવ્યો, પણ બાઇક જ મેં ભૂલી ગયો ઘેર.
10,000 10,000 ની પાવતી ફાડ્યો.
અરે સાહેબ આવું કરો સાહેબ.
લે, આ મેમો ભરી દાજે.
ઉપર ઉપર.
સાહેબ, આ જોજો, આ માણસો કાગળિયાથી બાપડા કેટલા બીવાઈ ગયા, બાઇક લેવાય રહેતા નહીં, બોલો.
સાચી વાત છે મારું છું. અને આ તો સારું કર્યું આપણે હોય પકડ્યો. અને હાઈવે પર માણસો 80 80 જતો હોય તો એનો ચોક એક્સિડન્ટ ના થઈ જાય.
વાત સાચી હો, મરી જાય, બ્રેક ના આવે બાઇક જેવી.
તાણ આવતી છે.
બંધ કર બાઇક, બંધ કર. આટલી સ્પીડમાં આવે, આ એક્સિડન્ટ થઈ જાય તો.
સાહેબ, એ માટે કોઈ ના થાય, અમારે તો ભેગા ભગવાન છે.
એક બે ત્રીજા ભગવાન. સાહેબ,
હો,
ત્રણ જણા અહીં પાવતી લખો.
પાવતી 20,000 રૂપિયા.
સાહેબ, અમે તો ત્રણ જણા હ.
ભાઈ, બે જણા અહીંયા દેખાતું નહીં.
તમારા અંગત ભગવાન છે કે નહીં?
ભગવાન તો છે જ ને.
તો ત્રણ જણા પાવતી લખો સાહેબ. આ બેન ત્રીજા ભગવાન.
લાવ 20,000 રૂપિયા.
સાહેબ, 20,000 રૂપિયા તો નહીં.
આઈટીએમ ભરી દાજે, બાઇક મિલ દે.
બાઈક મેલ દે, ત્રણ સવારીના કપાય.
ત્રણ ત્રણ સવારી નીકળો, કોઈ કાયદા કાનૂન છે કે નહીં?
બસ.
ચારે ભરી દેવાના સાહેબ.
ભરીને બાઇક લઈ જાજો.
લે.
સાહેબ, કોઈ કાયદા નોમની કોઈ ચીજ જ નહીં.
સાચી વાત છે, કશું ખબર નહીં પડતી.
બાઈક બંધ કર. સાહેબ, હેલ્મેટ વગર જવાનું 500 રૂપિયા પાવતી આલો.
હા હા,
એ નહીં દેખાતું સાહેબ, પહેરેલું છે.
પાછળ વાળાને ચો પહેર્યું હોય?
એટલે તું ક્યાંથી આવ્યો? ઉધર ઉધર, તું ક્યાંથી આવ્યો?
આ મસાલો ખાવા ઊભા તો ઈકનથી બેઠો.
એટલે કને પૂછીને બેઠો તે?
હું તો મારે તો ઘેર આવું તું જ બેસી ગયો.
ભર 500 રૂપિયા હેઠ ભરજે, ભર સાહેબ, આલ લ્યો હેડો.
એ તમારી તમારી મેટલ અમારે નહીં જોવાનું. લે 500 રૂપિયા ભર તું.
બાઈક કનું હોય
બાઈક તો મારું લે, પણ જેનો બેઠો એટલે
તે એ હનો ભરે.
તો ભાઈ
લે, પણ મન નહીં ખબર સાહેબ.
લે ભાઈ, આવા ને આવા મગજ રાખશો ને તો આ તો મોણો બેઠો તો પછી કાલ ઉઠીને જો ગધાડો ઉપર બેસી જાય તો ખબર નહીં પડે.
એટલે એવી રીત ના બેહે સાહેબ.
લા 500 રૂપિયા લાવજે તું.
એ ભાઈ દેજે ભાઈ.
પણ હું યાર ચો ભરું, મારે તો ઘેર આવવાનું હતું ખાલી.
લ્યો
તો દે હડો
ઉભડો.
બિહારી થાજે હવે.
હું ઉતર ઉતર, હટ. આઈ ગયા છો.
સાહેબ, આ માણસો મારે છે ચેવા આવે તો જો કે ખબર જ નહીં.
હા,
હવે ચેડે પેલો બેસી ગયો તો
એ તો બરાબર છે, પણ આ કથાળા પર મને એક વાત યાદ આવી. તમે જુઓ ને, તાણે હું ભણતો અને શિહોરી હાઈવે પર હું તો બાઇક લઈને હેડ્યો હતો ગાય ગામો, અને મારો બેટો તમે જુઓ ને, હોમાના શ્યામાળાથી મારો બેટો રોજડું આવ્યું દોડતું ને દોડતું, અને જે મારા બાઇક પર બેસી ગયું.
ના હોય.
તાણે બે પગ ઓમ અને બે પગ ઓમ, અને હું તો ગાયે ગામ બાયક હતો. મારો બેટું હોમે ઉભેલા જમાદાર પોલીસ વાળા, અને મને તો પકડ્યો.
વાહ વાહ,
પકડ્યો એટલે જીતું એને કીધું કે આ રોજડું લઈને ચો હેડ્યો છે? આવું જ કીધું ડાયરેક્ટ મને. તો મને ચેડે તાચો ને તો રોજડું બેસી રહેલું મારું છું. અને તમે જુઓ ને, મારા છે મને તો 1 લાખ રૂપિયા દંડ આલ્યો. 1 લાખ રૂપિયા. હું કીધું 1 લાખ રૂપિયા દંડ હનો? કે તમે જાનવર કિડનેપ કરીને હેડ્યા ને, જાનવર એટલે.
એ તો સાહેબ સાચી વાત, બચી જા ના કે એ તો જેલમાં ગાલ દી પાછા.
પણ એ તો સપનામાં.
તમને શું આવા ને આવા સાહેબ સપના આવે? સાહેબ, આપણી નોકરી આમ ના હારી કહેવાય, કંટાળો આવી જાય, ચેવા માણસો ભટકો આપણને.
હા, એ તો બરાબર છે, પણ આજ તમે વર્દી કેમ નહીં પહેલા?
સાહેબ, વર્ધીમ તો હતું ખબર હે, રાતે બૈરા જોડે માથાકૂટ થઈ ને તો લુગડો જ નહીં ધોયે વર્ધીનો.
હા, આ બૈરાની મારી બહુ રાડ હો. મને મારી બાર બધા સાહેબ સાહેબ કરે છે, અને ઘેર માસી હવા નહીં રીતા બૈરા આગળ.
વાત આજે પેલી તમારા સાહેબ પેલી પીપુડી તમારા બૈરત લઈ રીધી હતી ને કોક તાણી.
આ દાડાથી નહીં આલી. હું પીપળી વણો જ આવું છું,
લ્યો હવે એનો જવાબ તમે શું કરો કોહડો?
બૈરા આગળ કરવાનું?
શું છે સાહેબ?
બાઇક બંધ કરો.
પણ દવા દો, મારા ટ્રેક્ટર ડીઝલ વાળું બે પડ્યું છે ખેતરમાં.
અરે કાકા, બાઇક તો બંધ કરો પેલા.
એ બધું અમારે કોઈ ના જોવાનું હોય. કાગળિયા લાવજો તમે ફટોફટ.
પણ સાહેબ અમારે તો કોક દાડો બજાર, અમે તો ક્ષેત્રમાં જ રહેવા વાળા છે, અમે તો કોક દાડો પાટણ બજાર ફરવાનું હોય તો આ અમે ચો કાગળિયા લઈને ફરતા હેડ હંગાત.
અરે કાકા, બધું જોવે, તમે તાર લાયસન્સ, પીયુસી, વીમો બધું બતાવીને જતા રહો. તમે તાર જો પછી ક્ષેત્ર માડો.
કશું નહીં, કશું નહીં.
હા, 20,000 નો મેમો લખો વાય.
20,000 નો મેમો ફાડશે.
20,000 નો ઘણો મેમો હોય.
કાકા, દંડ તો થાય જ ને, જાણે કશું નહીં એટલે.
લ્યો
હું ના, હું એવો વેમો ફેમો ના લ્યું.
20,000 રૂપિયા દઈને ભરી આવજો. લ્યો
આગારો હેડ.
ના ચમ લ્યો.
તો બાઇક કોઈ ઊભું કરી દો.
તો 20,000 નું બાઈક નહીં, 20,000 નો મેમો તમે ફાડી નાખો.
એ તો અમારું જોવાનું, તમે તાર બાઇક કોઈ ઊભું કરી દો સાઈડમાં હાડો.
હું તો કોઈ મેમો ફેમો નહીં આલું.
અરે કાકા, તમે બાઇક કોઈ ઊભું કરો ને, ઊભું કરો તાણે ચાલ જ નહીં, હવે ચલાવવાનું જ નહીં
ચાવી લઈ લે. ગુનામસિંહ ઉપર કેટલું બોલો છે.
આ 20,000 નું તો બાઈક કે નહીં, 20,000 નો મેમો મારા બાઈક લઈ જ જાવ ને ઊભું ને ઊભું હળગાઈ મેલું છે.
લગી રે. અરે ઓ કાકા, એ કાકા, એ
એ કાકા તમે શું કરો? એ કાકા
ના, બાઈક લઈ જાવ નહીં મારે.
કાકા, અરે સાહેબ, સાહેબ અવાજ કે ઊંધું કરશે હમણાં.
કાકા પણ ભૂલ થઈ ગઈ. તમે
એ કાકા, લ્યો, આ લ્યો લ્યો લ્યો.
લે ચાવી લે. જો જો તમે જો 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 જાડ જાડ.
સાહેબ, આપણે બચી જાય ને હમણાં હાલ ભમ ભમ હળજી દો તો ઉભા ને ઉભા હમણાં.
સાચી વાત છો માં છે. ઉભા ઉભા અળગાવો.
મારે જો આપણા ઉપર આમ છોડતો તો આમ.
એ નક્કી કરી દેવું કે કોઈ દાડો ગોમડા વાળા નામ ના લેવું.
વાત સાચી હો, ગોમડા વાળા નોમ ના લેવા કાકા, આ તો મગજ વગરની આઈટમો હોય હાવ.
તાણે
બરોબર બરોબર. હની માથાકૂટ હતી, હું કેટલાથી તમારો અવાજ હોભળીને આવ્યો.
ઓહો, એ તો પેલા પોલીસ વાળા હાઈવે પે નહીં ઉભા રહ્યા હતા ઈરે મારા 7,000 નું બાઈક છે અને 20,000 નો મેમો ફાડી નાખ્યો.
તાણે ઓવે આ એટલો બધો ભરાતો છે તે ના ભર્યો?
પણ ના ભરું ને હું ના, બહાર પણ ડીઝલ તો બગાડવું પડ્યું, પણ એ તો જિંદગીમાં કોઈ મારા મને પણ ગોમડિયાને કોઈને રોકશે નહીં.
એવું કરીને આયા?
એવા જબર બીવરાયા છે તો ઉભા ઉભા ચડી ગયા હતા. મને કીધું જવા જ દ્યો.
તમે તો ગભરાઈ ગયો, કીધું કોઈ માથાકૂટ થયું તો તેમાં દોડીને આવ્યો.
ના ના, હીર્યું હતું.
હા, એવું હતું એમ?
ઓય, અને હને એવા પડ્યા છે ત્યાં ચોકડી મેલીને જો જાતા નહીં.
સારું તને સારું હતો. ના, પણ બરોબર કર્યું તમે, શિક્ષા હારી આલી.
જબર દોડો કર્યો એનો.
સાહેબ તાતી રે હમણાં હેડો હવે ઘેર, અને ઘેર નાહી નાખ્યા બધા લુગડા ને બધું ડીઝલ ડીઝલ મેકાય મારતો.
એટલે મારે મેં કાંઈ મારું છું.
હવે હેડો અને ઘેર જો ને એટલે ખાવા ચો સુલા જોડે ના બે હતા, નકર તો આગ બાગ પકડી દે ને તો
હું મારું ઓળખ્યું. હેડજો ફટોફટ.
તાણી.
અને વાપર્યો, તમે હારી બાઇક લઈ લ્યો એટલે આપણે પોલીસ સ્ટેશનમાં મેલ જતા ફાવે.
હા બરોબર.
હો. હું સલ્યા.
તું શૂટિંગ કર, જલ્દી શૂટિંગ કર.
એ પોલીસ
તે પોલીસ વાળા હોય તો તમારા માટે કોઈ કાયદા કાનૂન જ નહીં.
ચમ?
બધે કાયદા કાનૂન અમારા માટે જ. અમારે હેમલેટ ના હોય તો ઓમ કરવાનું, તો બધું અમારે ડાયરેક્ટ મેમાં 20-20 હજારના 10-10 હજાર ના દેવાના, બાઇક ડિટેન કરી દેવાના. આ તમારે બેન હેમલેટ ચો હશે? તું ભાવે શૂટિંગ કર, બધા બધી મીડિયામાં ફેલાઈ દે.
એ અલ્યા શૂટિંગ ના કરી લે. એ
બે બે શૂટિંગ કર.
એ ભરો એક મિનિટ, આ બાઈક કનું હે? એ ભાઈ
બાઇક ઈયાનું છે, તમે એક કામ કરો. એ તું બાઇક લઈ જાઓ.
બાઈક લઈ દો લ્યો.
બાઇક નું નહીં, તું તારે શૂટિંગ કર, બધી જગ્યાએ વાયન બેન ફેલાય.
એ પણ આ બાઈક હાલ દઈએ, અમારે મેમો બેમો કશું નહીં લેવું.
ના
લાવજો મેમો, લાવો મેમો લાવો.
લેજે ભાઈ, બસ લ્યો
મહેમાન સવાલ નહીં, તમે બે જણા કાયદા કાનૂનનું જેમ પાલન નહીં કરતા.
એ શૂટિંગ ના લે કે શૂટિંગ ના લે તું. મેમો લાવ, મેમો ફાડી નાખજો. આ બાઇક લઈ જાઓ તમારું.
બસ. એ ભાઈ ચો મિલતો નહીં તું, આ વિડીયો ના મિલતો ચોય.
એ તું શૂટિંગ ના લે કે લે. અલ્યા 1 લાખ રૂપિયા ભરીને હું છૂટ્યો હતો.
અરે સાહેબ તમે એ તો સપનું હતું.
હાર તું બંધ કરજે, શૂટિંગ બંધ કરજે. આ બાઇક આવી લીધું બરાબર.
આ તો ઉપડો જલ્દી હેડો.
ચાલ મેલનાર તો.
આ મારું 500.